જય હિન્દ મિત્રો, આજે નિર્ઝર દેસાઈ સાહેબ ગુજરાત હાઈકોર્ટમાં જે જજ છે એમના CCE અંગે ઘણું બધી વાતો તેઓએ કરી છે. ઘણું બધું તેઓએ GSSSBને કહ્યું છે, ઘણું બધું પરીક્ષાર્થીઓના ફેવરમાં કહ્યું છે, પરીક્ષા કઈ રીતે લેવાવી જોઈએ કહ્યું છે. તમે કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ આપો છો તો તમે ગવર્મેન્ટ બોડી છો, તમારી પાસે કેટલા અધિકારો રહેવા જોઈએ અને એ કંપનીને શું કરવું જોઈએ એ તમામ વસ્તુ કહી છે. અહીંયા GSSSBને તેઓએ હકારાત્મક અને નકારાત્મક બંને રીતે સારી અને નરસી વાત પણ કરી છે. વિદ્યાર્થીઓ કે જે CCE અને ફોરેસ્ટના છે, જેમની પરીક્ષા CBRTથી લેવાય છે, એમને આ સાંભળીને ઘણી બધી રાહત થશે. પરંતુ તેઓએ જે કહ્યું એ બધું અંગ્રેજીમાં હોવાથી ઘણા બધા વિદ્યાર્થીઓને, ઉમેદવારોને તકલીફ પડતી હતી. એટલે મેં અત્યાર સુધી, તમને ખબર છે કે બપોરે આ બધું થઈ ગયું છે અને અત્યારે રાત પડી ગઈ છે, તો મેં ગુજરાતીમાં તમારા માટે એ બધું તૈયાર કર્યું છે અને હું એ વાત જે તેઓએ કરી છે એ અહીંયા કહેવાનો પ્રયત્ન કરું છું. તો તેઓએ કહ્યું છે કે જો કોઈ કંપની એક્ઝામિનેશન લેવા માટે ફિટ જ ન હોય તો એક્ઝામ કેન્સલ કરી દો. કંપની એક્ઝામ લેવા માટે ફિટ નથી તો એક્ઝામ જ કેન્સલ કરી દો. કેટલી વખત તમે આ મિસ્ટેક રેક્ટિફાય એટલે કે સતત સુધાર્યા કરશો જે તમારા દ્વારા સુધારેલ છે, બરાબર છે? એવું હોય તો તમે આખી પરીક્ષા રદ કરો. તમામ ઉમેદવારોને ફેર ચાન્સ, સમાન મોકાનો, સમાન ચાન્સનો મોકો આપો. કેટલી વખત તમે અંદાજો લગાવો કે 5 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી, થોડા પ્રશ્નો તમે સુધાર્યા, એ welcome sign છે, પણ એ જ સમયે એ ઈશારો પણ કરે છે કે એમની સિસ્ટમ પણ ફૂલ પ્રૂફ નથી. તેઓ પણ એક બહુ મોટી અમાઉન્ટ લીધા પછી ભૂલો કરે છે. અહીં તેઓએ ભૂલ સુધારી છે, પણ બાકી કેટલા એવા પ્રશ્ન હશે જેમાં તેમણે ભૂલ સુધારી હશે અથવા જવાબ સાચો હોવા છતાં ખોટો આપેલ હશે. મને એક વાત જણાવો કે કંપની એક્ઝામ લઈ રહી છે, તેને ઓબ્જેક્શન સ્વીકારવા માટે એમ્પાવરમેન્ટ કરાઈ છે, તો તમને સાચો આઈડિયા જ નહીં મળે, કારણ કે તેઓને 1000 અરજી મળી હશે, પણ તેઓ એટલે કે કંપની જો GSSSBને એમ કહેશે કે અમને 300 જ અરજી મળી છે, તો તમે કઈ રીતે નક્કી કરશો કે એ આંકડો કઈ રહી છે, સાચો છે કે ખોટો? એડવાન્સમેન્ટ ઓફ ટેકનોલોજી એટલે કે ટેકનોલોજીના એડવાન્સમેન્ટ સાથે આ તેઓ એનો પણ લાભ લઈ લેશે કે 700 અરજી છુપાવી દેશે, તો તમને કઈ રીતે ખબર પડવાની છે? આવા કેસમાં તમે કઈ રીતે નક્કી કરશો, એટલે કે GSSSB કઈ રીતે નક્કી કરશે કે તેઓને ખરેખર કેટલી અરજીઓ મળી છે? કારણ કે તેઓને એન્ટાયર કંટ્રોલ તો તમે આપી દીધો છે, તમારા હાથમાં તો કોઈ કંટ્રોલ નથી. તમને વિદ્યાર્થીઓની ફરિયાદ વિશે કઈ રીતે ખબર પડશે? વિદ્યાર્થીઓની ચોક્કસ અમાઉન્ટની એટલે કે ફરિયાદની કઈ રીતે ખબર પડશે? તમે કહ્યું કે કંપનીને અરજીઓ મળશે અને કંપનીને વાંધાઓ મળશે, એટલે કે વાંધા અરજી પણ કંપનીઓ પાસે થશે, ફરિયાદ પણ એમની પાસે થશે. જો તમને વાંધા કે ફરિયાદ મળે, એટલે કે GSSSBને મળે અને તમે એને મોકલતા હોવ, તો એ વાત બરાબર છે કે તમને આઈડિયા રહે કે કેટલા વિદ્યાર્થીઓની અરજી આવી છે કે કેટલી ફરિયાદો આવી છે, પણ તમે તેઓને ફૂલ કંટ્રોલ આપી દીધો છે.
તેઓને એટલે કે પૈસા આપવાની સત્તા સિવાય બીજો કોઈ કંટ્રોલ તમારી પાસે રહ્યો જ નથી, બરાબર છે? મને ખબર છે કે યુઝ્યુઅલી તેઓ પ્રોફેશનલ રીતે વર્ક કરે છે, એટલે કે કંપની, પરંતુ ધારો કે તેમને થોડા સમય પછી ખબર પડે કે તેમની સિસ્ટમ પણ અપ ટુ the date નથી, તો ત્યારે તમારા કંટ્રોલમાં કંઈ જ નથી કે જે તમે ક્રોસ ચેક કરી શકો. અહીંયા જજ સાહેબે કીધું છે કે વધુ કંટ્રોલ કંપનીના હાથમાં છે, GSSSB પાસે એનો કંટ્રોલ નથી. આજે હું જોઈ રહ્યો છું કે તમારો ઉદ્દેશ્ય કંઈક બેટર કરવાનો હોવા છતાં તમે હેલ્પલેસ છો. અહીંયા જજ સાહેબે GSSSBના પ્રયાસોને બિરદાવ્યા પણ છે કે એવો આપણે ત્યાં બહુ પેપર ફૂટે છે, તો એક સારા વેની અંદર તેઓ જે છે, એટલે ઇનડાયરેક્ટલી કીધું છે કે તેઓ એક સારો પ્રયાસ કરી રહ્યો છે કે CBRT પદ્ધતિથી, મેથડથી પરીક્ષા લેવાનો, બરાબર છે? કારણ કે દર વખતે એમ કહેવામાં આવે છે કે અમે કાંઈ કર્યું નથી, બધું જ તમે કંપનીને આપી દેશો તો તેમને જવાબ આપવા દો, પણ they are not state. Company જે છે એ થોડી રાજ્ય છે, જવાબદાર જે સંસ્થા છે એ તો તમે છો, એટલે કે GSSSB. Prima facie વારંવાર આ શબ્દનો ઉપયોગ કરે છે જજ સાહેબ. પ્રાઇમા ફેસી એટલે શું? પ્રાઇમા ફેસી એટલે કે પ્રાથમિક ધોરણે, પ્રાથમિક તબક્કે એવું લાગે છે કે જે લિટિગેશનના નંબર વધતા જાય છે. લિટિગેશન એટલે કે કાયદાકીય રીતે જે વિદ્યાર્થીઓ પિટિશન કરે છે તેમની સામે આ કેસ આવતા રહે છે, એની સંખ્યા જે છે એ આના પછી વધતી રહી છે. એટલે કે કંપનીને તમે કોન્ટ્રાક્ટ આપ્યો એના પછી વધતી રહી છે. જ્યારે તમે પરીક્ષા લેતા હતા એના કરતાં હવે કંપનીને આપ્યું એના બાદ આ જે કેસ આવ્યા છે એની સંખ્યા વધી છે. જ્યારે તમારા હાથમાં સત્તા હતી ત્યારે એક એક પ્રશ્ન માટે પિટિશન નહોતી આવતી. આ ચોથી કે પાંચમી પિટિશન છે. પહેલા એક પ્રશ્ન માટે આવી, પછી બે કે ત્રણ પ્રશ્ન માટે આવી, આ પણ એક પ્રશ્ન માટે આવી, બરાબર છે? આ પ્રશ્નમાં તમે થેન્કફુલી સ્વીકાર્યું છે. હું સમજી રહ્યો છું કે એક્ઝામ કોમ્પ્યુટરાઇઝડ હતી, પણ હું એમ કહી રહ્યો છું કે તમે કંટ્રોલ રાખો, GSSSB control રાખે એમ. ભૂલ સુધારવી એ સમજી રહ્યા છે, પણ તમારા માટે જે ભૂલ સુધારણા છે એ વિદ્યાર્થી જેણે પરીક્ષા આપી છે એના માટે એનું ભવિષ્ય આખું એના ઉપર નિર્ધારિત છે. એને શું સમજવાનું? ધારો કે આજે એક પ્રશ્નના લીધે જે માણસ કટ ઓફ માર્ક્સમાં આવતો હોય, જે ક્ષણે તમે ભૂલ સુધારો એટલે કે ક્વેશ્ચન રદ કરો અને એ મેરિટમાં પોતાનું નામ ન જુએ, તો એક અડધા અડધા માર્કમાં પણ ફરક પડી જાય છે. આમાં અહીંયા જજ સાહેબને વિદ્યાર્થીના અડધા માર્કની પણ જે પરવા છે અને એની સાથે તેઓએ આ કહ્યું છે. તમે આવી કંપનીને અલાઉ કઈ રીતે કરી શકો છો? તેઓની સિસ્ટમ તે ફિલ્ટર કરી શકે છે, તેઓ બે ટાયર ત્રણ ટાયર સિસ્ટમ બનાવી શકે છે. તેઓ એક જ એક્સપર્ટ ઉપર નિર્ધારિત કેમ છે? ત્યાં એક્સપર્ટની કમિટી હોવી જોઈએ અને એક એક્સપર્ટે જો પેપર કાઢ્યું હોય તો બીજો એક્સપર્ટ એને રિવ્યૂ પણ કરી શકે ને, તો એવું પણ વ્યવસ્થા હોવી જોઈએ. જો તમે એક જ એક્સપર્ટને કન્સિડર કરો છો અને પછી ખબર પડે કે આ સો કોલ્ડ એક્સપર્ટ દ્વારા ઘણી બધી ભૂલો થઈ છે, તો પછી આ દરેક ભૂલ સુધારણા એટલે કે દરેક રેક્ટિફાઈંગ આ ભરતી પ્રક્રિયાને લંબાવતી જ નથી, પરંતુ આ લિટિગેશનની સંખ્યા પણ વધારે છે અને છેવટે અલ્ટિમેટલી ઉમેદવારોને જ સહન કરવું પડે છે.
કારણ કે સ્ટેટને એ લિટિગેશનનો સામનો કરવો પડે છે. ઉમેદવાર સાથે સાથે સ્ટેટને પણ આ જ સામનો કરવો પડશે, કારણ કે જવાબદાર તો સ્ટેટ એટલે કે આ ગવર્મેન્ટની બોડી છે. અને અહીંયા કંપની શું કરે છે? કંપની ફક્ત કમાય છે. તેઓને સૌથી ઓછી પરવા છે કેવા ઉમેદવારો, કેવા સરકારી અધિકારી રાજ્યને મળશે અને ઉમેદવારોનું ભવિષ્ય કેવું હશે, એની તેઓને સૌથી ઓછી પરવા છે. તેઓને કમાવામાં રસ છે. ત્યારે જે GSSSBના સભ્ય આવ્યા હોય છે એટલે એમને એમ કહે છે કે અમે પેનલ્ટી લગાવશું. એટલે જજ સાહેબે કીધું કે પેનલ્ટી it's like peanuts, એટલે કે પેનલ્ટી તો સિંગદાણા જેવી છે. શેની સામે? જે અમાઉન્ટ તમે એમને એક્ઝામ લેવા માટે આપી છે એની સામે પેનલ્ટી તો તેમને સિંગદાણા બરાબર છે. તમારે ઠોસ કદમ ઉઠાવવા જોઈએ અને આપણી પાસે નિષ્ણાંતોની કમી નથી. ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનમાં પણ તમને ખરેખર સારા અધિકારીઓ મળી રહે છે. ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનની અંદર જે ચેલેન્જ લઈ શકે, તમામની અપેક્ષા ઉપર ખરા ઉતરી શકે, તો આ કંપનીઓને આટલા મોટા ચાર્જ શું કામ આપો છો? એના બદલે આપણી જે આ ગવર્મેન્ટના ઓફિસર છે એમની સર્વિસ લ્યો. પછી તમારે કોર્ટમાં આવીને શર્મિંદા થઈને આવા જે કાઉન્ટર ક્વેશ્ચન્સ આવે છે ત્યાં પોતાનો બચાવ પણ કરવો પડે છે. અને કોના લીધે? જે કંપનીએ ભૂલ કરી છે એના લીધે. તેઓની ટેકનોલોજી વિદ્યાર્થીઓના મેરિટના ભોગે તો ન જ હોવી જોઈએ જે કંપનીએ લીધું છે એની. તમારે તમારા સંસાધનોનો એટલે કે રિસોર્સિસનો ઉપયોગ કરવો જોઈએ. પ્રાથમિક તબક્કે લાગી રહ્યું છે કે અહીં સ્ટેટનો વાંક નથી, એટલે કે આપણી GSSSBનો. એમનો ઉદ્દેશ્ય તો આ ભરતી પ્રક્રિયામાં સારા સુધારા લાવવાનો છે. તમે કંપનીને તમારી જવાબદારીઓ સોંપી અને કંપની તમારી અપેક્ષા ઉપર, એટલે કે GSSSBને એમ હતું કે બહુ જ સારી રીતે પરીક્ષા લેવાશે, પણ એમના જે અપેક્ષા ઉપર ખરી ન ઉતરી, એ મુજબ કામ ન કર્યું. તો તમે એની ટેકનોલોજીનો ઉપયોગ કરો એમાં ના નથી, પરંતુ તમારી પાસે પણ ઘણા બધા અધિકારો હોવા જોઈએ. જેમ કે એટલીસ્ટ આ પેપર કાઢવાની ટેકનિક છે, કેટલા પ્રશ્ન પૂછાય છે, પ્રશ્નો જે છે એની તમને ખબર હોવી જોઈએ. જેમ આગળ કહ્યું એમ કેટલી ભૂલ સુધારણાની ફરિયાદો આવી છે એ એમની પાસે અધિકાર હોવો જોઈએ. તમે તમારી રીતે ધારાધોરણો એટલે કે માપદંડો નક્કી કરો. તમે સ્ટેટ જો, કંપની નહીં. કંપની તમારા નીચે તમારા માપદંડો મુજબ ચાલવી જોઈએ. રાજ્યનું માપદંડ કોઈ પ્રાઇવેટ કંપની કરતાં વધુ ઊંચું બહુમૂલ્ય ન હોવું જોઈએ. કોઈ ઉમેદવાર પૂછે કોર્ટમાં કે આ પેપર કાઢનાર નિષ્ણાંત કોણ છે, આ નિષ્ણાંતોનો કોઈ માપદંડ સેટ કરેલો છે? બરાબર છે, ત્યાં એક એક્સપર્ટ છે કે પેનલ છે આખા એક્સપર્ટનું? આ પેપર પણ એક્સપર્ટ કાઢે છે તે કે ફક્ત રિવ્યૂ કરે છે? આ બધા સવાલો તેઓએ GSSSBના સભ્યને પૂછ્યા અને પછી ત્યાંથી તેઓ કંઈક બોલતા હતા, પણ એમની પાસે માઇક નહોતું એટલે આપણને ખબર નથી કે શું કહ્યું. એક કે બે મેટર સમજી શકાય છે, પણ આવી વારંવાર થતી ભૂલોના કારણે ઉમેદવાર નિરાશ થાય છે, તેઓનો સિસ્ટમ ઉપરથી વિશ્વાસ હટી જાય છે અને આ એક આપણા રાજ્ય માટે welcome sign નથી. પછી તેઓએ કહ્યું કે આનો જે હવે આખરી આગળનો કોઈ આવશે એ 23 તારીખે હશે અને કહ્યું કે કંઈક સોલ્યુશન સાથે તમે આવો. GSSSBને કહ્યું છે કે કંઈક સોલ્યુશન સાથે તમે આવો, કેટલીક બાબતમાં તમે આ તમારી એક્શન છે એનો બચાવ કરશો. ક્વેશ્ચન એ છે કે કંપની ઉપર પેનલ્ટી લગાવવાથી ઉમેદવારોનું ફરિયાદોનું નિવારણ નહીં થાય. તમને એક સંતોષ મળશે કે તમે કંપની ઉપર કડક કાર્યવાહી કરી, પરંતુ આ કાર્યવાહીથી ઉમેદવારોનું શું ભલું થવાનું, એમનું શું ભવિષ્ય? ધારો કે 3 પ્રશ્ન રદ થયા. હવે જજ સાહેબે બહુ જ સારી રીતે વિદ્યાર્થીઓની વેદનાને વાચા આપી. ધારો કે 3 પ્રશ્ન રદ થયા અને પ્રો રેટા માર્ક્સ તમામને આપવામાં આવ્યા, તો બ્રિલિયન્ટ કેન્ડિડેટ્સને આમાં વધુ સહન કરવાનું આવશે, કારણ કે જે પ્રશ્ન ઇનકરેક્ટ આપવામાં આવશે, એટલે કે રદ કરવામાં આવશે કે પછી એના માર્ક્સ બધાને આપી દેવામાં આવશે, તો બ્રિલિયન્ટ સ્ટુડન્ટ્સ કે જે ફક્ત એ ઉપરના જીનિયસ કે બ્રિલિયન્ટ સ્ટુડન્ટ જ અટેન્ડ કરી શકતા હતા, તો એ માર્ક્સ પણ બધાને મળી ગયા. તો એમની બ્રિલિયન્સીનું લેવલ અને અન્ય એવરેજ સ્ટુડન્ટનું લેવલ કઈ રીતે માપી શકશો? બરાબર છે. પેલામાં એટલે કે જો એ પ્રશ્ન રદ ન થોત તો જે હોશિયાર વિદ્યાર્થીઓ હોત તે અલગ તરીને આવ્યા હોત, પણ આ હવે માર્ક જો બધાને મળી ગયા તો જે મેરિટની અંદર 1000માં નંબરે છે તો બધાના માર્કની અંદર 3 માર્કનો વધારો થયો, તો મેરિટમાં કંઈ સુધારો નથી થવાનો, બધા એટલા માર્કમાં આવી જવાના છે. જેણે સાચો અટેમ્પ્ટ કર્યો હોય એને માર્ક્સ મળવાના હતા, પણ તમે આ ઇનકરેક્ટ કર્યો, રદ કર્યો કે બધાને માર્ક્સ આપી દીધા, તો એના લીધે ન મળ્યા. અને બ્રિલિયન્ટ સ્ટુડન્ટ જે વધુ માર્ક્સ એમાંથી લાવી શકે એમ એને કોઈ ફાયદો ન થયો. હવે તેઓએ પરીક્ષાની અંદર વાત કરી છે કે પરીક્ષામાં અમુક ઉમેદવારો એવા હોય છે જે ઓછી તૈયારી સાથે પરીક્ષામાં આવ્યા હોય છે, કારણ કે એમની આસપાસ પરિસ્થિતિઓ એવી હોય છે. અને ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે એમની આસપાસની પરિસ્થિતિ ગમે તે હોય, સામ દામ દંડ ભેદ તેઓએ મજબૂત તૈયારી કરી હોય છે, તૈયારીમાં 1% પણ કચાશ નથી રાખી હોતી. અહીં કહેવાનો હેતુ એવો હતો. તો જો પેપરમાં આવા પેરામીટર હશે કે કેટલું ડિફિકલ્ટી લેવલ હશે, ધારો કે 100માંથી 10 પ્રશ્નોના એટલા બધા ડિફિકલ્ટી લેવલ હશે કે એને જેને બહુ જ સારી તૈયારી કરી હશે એ જ વિદ્યાર્થી અટેમ્પ્ટ કરે, અને તેમાંથી તમે 3 પ્રશ્નો જો આવી રીતે રદ કરી દો તો જે ખાસ ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓ માટે સેટ કરવામાં આવેલા પ્રશ્નો હતા તો એ તો વેસ્ટ ગયું, અને જે બ્રિલિયન્ટ સ્ટુડન્ટ એવરેજ સ્ટુડન્ટ કરતાં 3 માર્ક્સ મળીને વધારે ઉપર આવવો જોતો હતો એ ન આવી શકે, એ પોતાની જાતને પુરવાર ન કરી શકે, એ બીજા કરતાં આગળ વધી ન શકે. તમે આવી પ્રવૃત્તિઓ અલાઉ કઈ રીતે કરી શકો છો? ફક્ત સફળ ઉમેદવારને તેનો લાભ મળવો જોઈએ, તમામને નહીં. આ પ્રો રેટા માર્ક્સ સાથે તેઓએ કહ્યું છે. જ્યારે માસ પ્રમોશન અપાય છે, પછી ઉદાહરણ આપ્યું છે કે જ્યારે માસ પ્રમોશન અપાય છે, એક સાથે જ બધાને પ્રમોશન આપી દેવાય તો તમે તેમાં વીકેસ્ટ એટલે કે સૌથી નબળો વિદ્યાર્થી અને સૌથી બ્રિલિયન્ટ વિદ્યાર્થીને અલગ નથી તારી શકતા. તો આ પ્રો રેટા માર્ક્સ એક માસ પ્રમોશન જેવું છે. તો પછી તમે એક કામ કરો કે જે એક્ઝામ છે એટ ઓલ એટલે કે સદંતર લ્યો જ નહીં. તમારી પોલિસી આની અંદર વધુ કડક હોવી જોઈએ, જેમાં ખાનગી કંપનીઓ માટે કોઈ બાંધછોડ હોવી ન જોઈએ અને એક પણ ઇનકરેક્ટ આન્સર સાથે એમને ચલાવી ન લેવામાં આવેલું હોવું જોઈએ.
તો આ કહ્યું છે આપણા નિર્ઝર એસ દેસાઈ સાહેબે. CBRT પદ્ધતિ, GSSSB અને જે કંપનીએ લીધું છે એને, વિદ્યાર્થીઓ અને પ્રોરેટા માર્ક્સ, બધા જ ક્ષેત્ર સાથે તેઓએ કંઈક ને કંઈક કહ્યું છે. તો I hope કે તમને હવે સમજમાં આવી ગયું હશે અને તમને ઘણી બધી રાહત પણ મળી હશે. તો વધુ માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ અધિકારીને ફોલો કરી લો. જય હિન્દ.